ભરૂચ જિલ્લામાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા મેદસ્વિતા મુક્ત ગુજરાત કેમ્પનો પ્રારંભ. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમગ્ર રાજ્યમાં સ્વાસ્થ્ય જાગૃતિ ફેલાવવાના હેતુથી ભરૂચ જિલ્લાના અંકલેશ્વર અને ઝઘડિયા તાલુકામાં મેદસ્વિતા મુક્ત ગુજરાત કેમ્પ થ્રીનો આજથી ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો છે, અગાઉના બે રાઉન્ડની સફળતા બાદ તારીખ વીસ જાન્યુઆરીથી વીસ ફેબ્રુઆરી સુધી ચાલનારા આ ત્રીસ દિવસીય કેમ્પમાં અંદાજે બસોથી વધુ સાધકો યોગ અને પ્રાણાયામના માધ્યમથી સ્વાસ્થ્ય લાભ મેળવશે, અંકલેશ્વરના garden city garba ground, joggers park G I D C, Lakeview Swarnim garden અને ઝઘડિયા એ પી એમ સી એમ કુલ ચાર સ્થળોએ આ શિબિરનું આયોજન કરાયું છે, કાર્યક્રમના ઉદ્ઘાટન પ્રસંગે બીકે અનિલાદીદી, બીકે જયશ્રીદીદી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જિલ્લા યોગ કો ઓર્ડિનેટર કામિનાબા રાજના સંચાલન હેઠળ યોગ ટ્રેનર્સ દ્વારા સાધકોને યોગાભ્યાસની સાથે વૈજ્ઞાનિક આહાર પદ્ધતિ અંગે પણ માર્ગદર્શન આપી મેદસ્વિતા અને અન્ય રોગોથી મુક્તિ અપાવવા માટે સચોટ પ્રયાસો કરવામાં આવશે.